નમસ્કાર મિત્રો, Gujarati varta સાંભળવા આવ્યા છો તો સાંભળો. ચાલો વાર્તાની શરૂઆત કરીએ. હું અને મયુર પ્રેમમાં પડી ગયા અને એ સમયે મારા જીવનનો કપરામાં કપરો સમય હતો અને અમારા પ્રેમમાં પડ્યા પછી અમારું એક થયું એથી પણ મુશ્કેલ થતું હતું. મિત્રો, આખરે અમારી લવ સ્ટોરી જ એવી હતી જેમાં અમારું એક થવું લગભગ અશક્ય અને અત્યંત શોભજનક હતું. મિત્રો, વાત વિગતે મોડું તો થતું જ હોય છે. હું અને મયુર બંને કઝિન માસીના સંતાનો છીએ, એટલે કે મયુરના મમ્મી અને મારા મમ્મી સગા માસીના દીકરાઓ અને દીકરીઓ. એ જ રીતે અમારા બંને વચ્ચે પણ ભાઈ બહેનનું જેવું સગપણ થયું અને નાનપણથી જ અમે એકબીજાની સાથે ભાઈ બહેનના સંબંધે જ રહ્યા. અલબત્ત વર્ષ દરમિયાન અમારું જ મળવાનું ઘણું ઓછું થતું હતું, પરંતુ અમારા કોમન રિલેટિવ્સ હોય ત્યારે, સુખ દુઃખનો પ્રસંગ હોય ત્યારે અમારે મળવાનું જરૂર થતું હતું. એવામાં થોડા સમય વખત પછી મારા પપ્પાની તબિયત ખરાબ થવા માંડી અને અમે ડૉક્ટર્સને મળી રિપોર્ટ્સ કાઢવા તો ખબર પડી કે પપ્પાને કેન્સર છે અને ડૉક્ટરો તો ત્યાં સુધી કહી દીધું હતું કે તમારા પપ્પા પાસે ખરેખર સમય ઓછો છે. મારી ઉંમરે એ સમયે 17 વર્ષની હતી અને મારી બહેન તો માત્ર 12 વર્ષની જ હતી. એવામાં યુવાન કહી શકાય એવા પુરુષને બચાવવા માટે અનેક પ્રયત્નો થાય એ સ્વાભાવિક છે અને પપ્પા કોઈપણ રીતે બચી જાય એ માટે અત્યંત પ્રયત્નો કર્યા અને અમારાથી બનતું બધું કર્યું, પરંતુ દોઢેક વર્ષ સુધી પપ્પા નખાતા જ ગયા, નખાતા જ ગયા અને એક દિવસ એમણે અમને બધાને આવજો કહી દીધું. પપ્પાની માંદગી દરમિયાન અમારે જે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો એની યાદી તૈયાર કરવા બેસીએ તો ગણતાય ગણાય નહીં એવી મુશ્કેલીઓ તો અમે વેઠી છે. એ દરમિયાન નાસીપાસ થઈને હારી જવાના કે જીવનમાંથી શ્રદ્ધા ગુમાવી બેસવાના પણ અનેક પ્રસંગો આવ્યા છે. વળી મારી મમ્મીની નોકરી અમારા ઘરથી 50 કિલોમીટર દૂર અને મમ્મીના નોકરી જાય એ અમને કોઈપણ ભોગે પરવડે એમ નહોતું. વળી આવી લાંબી માંદગી હોય તો પણ સગા પણ કેટલી મદદ કરે, એટલે મમ્મી વહેલી સવારથી મોડી સાંજ સુધી નોકરીએ ગઈ હોય ત્યારે અમે બે બહેનો પપ્પાની પાસે જ રહીએ અને એમની ચાકરી કરીએ. આ બધી જ મુશ્કેલીઓ દરમિયાન ક્યારેક કેટલાક સંબંધીઓ મદદ આવે અને અમારા કામમાં સહભાગી થાય. એવામાં મયુર મારા માસી સાથે ઘરે આવતો અને પપ્પાના કપડાં બદલાવવામાં કે એમની ચાદર અથવા યુરિનલ સાફ કરવામાં મદદ કરતો. છેલ્લા 2 મહિના દરમિયાન જ્યારે પપ્પાની હાલત એકદમ નાજુક થઈ ગયેલી ત્યારે મયુર સતત ત્યાં રહેતો હતો. ક્યારેક તો રાત્રે પણ રોકાઈ જતો અને પપ્પાને કંઈક જરૂર પડે તો ઉઠીને એ આપતો. એની હાજરીને કારણે અમે ત્રણેય મા દીકરાઓને ઘણી હૂંફ વર્તાતી હતી અને ઘણી મદદ રહેતી હતી. એ વધારાની એ ગાળામાં અમારું સાથે રહેવાનું પણ ખૂબ જ બન્યું અને એકબીજાને જાણવાનું પણ ખૂબ જ બન્યું, જેને પગલે અમને બંને એકબીજાને પ્રત્યે લાગણી જન્મી અને અમે બંને એકબીજાને ખૂબ જ ધ્યાન રાખવા માંડ્યા. જોતાં જોતાં અમને એકબીજા સાથે ક્યારે પ્રેમ થઈ ગયો એ વિશે અમે જાણતા નહોતા અને અમારો પ્રેમ અભિવ્યક્તિથી જ દૂર હતો, એટલે અમે બંને એકબીજાને ક્યારે પ્રપોઝ સુદ્ધા ન કર્યો. વળી એ સમય જ એવો હતો કે પ્રપોઝ કરવાની કે રોમાન્સ કરવાની અમારી પાસે કોઈ તક જ બચી નહોતી. એવામાં એ વખતે પપ્પાની તબિયત ખૂબ જ બગડી હતી અને પપ્પા લગભગ કોમામાં ચાલી ગયા હતા, જેના કારણે ઘરમાં અત્યંત તણાવ વાતાવરણ સર્જાઈ ગયું હતું. કારણ કે જે ઘડીને અમે દોઢ વર્ષથી ટાળતા હતા એ ઘડી આવી પહોંચી હતી. છેલ્લા દોઢ વર્ષથી ઘરના ઓટલે તંબુ તાણીને રાહ જોયું, મૃત્યુ ઘરનો ઉંબર ઓળંગીને છેક પપ્પાના પલંગ સુધી આવી ગયો હતો. છેલ્લે છેલ્લે તો પપ્પા પણ જાણે પ્રદિસર જવા માગતા હોય એમ કોમામાંથી બહાર આવી ગયા અને થોડું થોડું બોલીને અમારી સાથે વાત કરવા માંડ્યા. જોકે એ દરમિયાન એમને ખૂબ હાંફ ચડતી હતી અને વચ્ચે વચ્ચે તેઓ બેભાન પણ થઈ જતા હતા. આખરે એ ઘડી આવી જ પહોંચી હતી અને પપ્પાએ અંતિમ શ્વાસ લઈ લીધા હતા. મિત્રો, તેઓ અમને ત્રણેય સ્ત્રીઓને કોઈ પણ આધાર વિના એકલી મૂકી જતા રહ્યા. પપ્પા ગયા ત્યારે અમારા તમામ સ્વજનો એક જણ અમારી ખૂબ જ નજીક હતો, એ હતો મયુર, જેણે અમને ખૂબ જ ધરપત આપી હતી અને અમારી સાથે રહીને અમને હિંમત આપી હતી. મેં તો પપ્પાનું શબ ઘરે હતું ત્યારે જ નક્કી કરી લીધું હતું કે જે માણસ જીવનની સૌથી કપરી પરિસ્થિતિમાં સાથે રહ્યો છે એની સાથે જ હું જીવન પસાર કરીશ, પછી ભલે ગમે તે થાય અને દુનિયા ગમે તે કહે. મયુર મારો દૂરનો ભાઈ થતો હતો એ વાત સાચી હતી, પણ સાથે જ એ પણ વાત સાચી હતી કે જેટલી જ સાચી જ કે મેં મારું સૌથી નજીકનું સ્વજન હતું. જિંદગી વીતશે તો એની સાથે જ વીતશે એ બાબત હું અત્યંત ક્લિયર થઈ ગઈ હતી. મિત્રો, આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, આગળની વાર્તા હું તમને બીજા ભાગમાં કહીશ, ત્યાં સુધી આવજો મિત્રો, ધન્યવાદ.